અંકલેશ્વર GIDCમાં આવેલ નોટિફાઇડ એરીયા ઓથોરિટીની ડમ્પિંગ સાઇટમાં મોડી રાત્રિએ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં બેલ કંપનીની બાજુમાં નોટિફાઇડ એરીયા ઓથોરિટીની ડમ્પિંગ સાઇટ આવેલી છે. ડમ્પિંગ સાઇટમાં ડોમેસ્ટિક વેસ્ટનો મોટો જથ્થો પડેલો હતો, જેમાં ગતરોજ મોડી રાત્રિના સમયે અચાનક જ આગ ફાટી નીકળી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેના પગલે ધુમાડાના ગોટે ગોટા અને અગનજ્વાળા દૂર દૂર સુધી નજરે પડી હતી. આ અંગેની જાણ થતાં જ અંકલેશ્વર તેમજ પાનોલી ડીપીએમસીના 11 જેટલા ફાયર ટેન્ડરો ઘટનાસ્થળે દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવા પ્રયત્નો શરૂ કર્યા હતા. લગભગ 2થી 2.5 કલાકની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે 2 દિવસ અગાઉ ભરૂચ નગર સેવા સદનની કાસદ ગામ નજીક આવેલ હંગામી ડમ્પિંગ સાઇટમાં પણ આગ ફાટી નીકળી હતી. ત્યારે ભરૂચ જિલ્લામાં 2 દિવસમાં બે સ્થળોએ ડમ્પિંગ સાઇટમાં આગ લાગવાના બનાવો બન્યા છે.
આજે અંદાજિત 8:30ની આજુબાજુમાં અમને એક ફાયર કોલ આવ્યો હતો કે ડોમેસ્ટિક વેસ્ટ ડમ્પિંગ સાઇટ પર હરિયાણા ક્લાસ પાસે જે આવેલી છે ત્યાં આગ લાગેલી છે અને ધુમાડા વધારે છે. એટલે તરત જ અમે એક ગાડી રવાના કરી અને ત્યાર પછી એક ગાડી અહીં આવ્યા પછી અમને રિપોર્ટ મળ્યો કે આગનું પ્રમાણ ધીરે ધીરે વધી રહ્યું છે. તો એ પ્રમાણે અમે બીજા અન્ય ફાયર ટેન્ડરોની મદદ મોકલી આપી ડીપીએમસી ફાયર સ્ટેશનથી. પણ છતાં એવું લાગ્યું કે કદાચ જો બહારથી બી આપણે બોલાવી લઈએ તો ફરી આપણને આ જો પરિસ્થિતિ વધારે વણશે નહીં, એટલા માટે આપણે તરત જ પાનોલી અને નગરપાલિકાને પણ વિનંતી કરી અને એમના ફાયર ટેન્ડરને બોલાવી લીધા અને એ લોકોએ એકોર્ડિંગલી આપણને સર્વિસ પ્રોવાઈડ કરી છે. હાલ પરિસ્થિતિ સંપૂર્ણ રીતે કાબૂમાં છે, પરંતુ કુલિંગ માટે હજુ થોડો સમય વધારે જશે. તો અમે પણ આ વધુ પરિસ્થિતિ વણશે નહીં એ ધ્યાનમાં રાખી અને કુલિંગ પૂરું કરી અને પછી અહીંથી રજા લઈશું.
અચ્છા, કેટલા ફાયર બંબાઓની જરૂરિયાત પડી છે?
ડીપીએમસીથી ચાર જેટલા હતા, પાનોલીથી લગભગ એક, એમ કરીને 5થી 6 જેટલા ફાયર ટેન્ડર અહીંયા ઉપસ્થિત હતા.